જય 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 માતાજી, જય ખોડિયામાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજે આપણે ફાઇનલી આપણે મોટો વ્લોગ બનાવીએ છીએ, કેમ કે આજે છે ને અમારા બે ત્રણ ગામ વસારે છે ને આજે આ એક જ તહેવાર છે કે અમારા બે ત્રણ ગામમાં જ હોય અને બાજુના ગામ ઓછા છે, ત્યાં આજે છે ને અહીંયા મેળો પણ હોય છે. તો હવે ત્યાં તો જવાય કે નહીં, પણ અત્યારે જે અમારા ગામમાં છે ને આજ અગિયાર ભાદરવાની અગિયારી છે, ઝીલણા અગિયારી તરીકે પણ ઓળખાય છે. તો આજે છે ને અમારા અહીં થોડોક ઠાકોર બાપાને નવરા જવાનું હોય તો એ હું બધું બતાડવાનું છે. તો કન્ટિન્યુ તમે વ્લોગમાં બન્યા રહીજો. અને આપણે એવું થાય ને તો માતાજીના મંદિરે સા પાણી રાખ્યા છે અને ઓછા છે ને મેળો એ છે, તો ત્યાં પણ આજ જાઉં. તો છેલ્લે સુધી વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ ગયેલા રહીજો. અને મારા છે ને બે મિત્રો આવી ગયા છે, કોણ કોણ ખબર છે તમને બતાડી દઉં. ના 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 મનીષભાઈ અને વિરેન આવી ગયા છે બે. તો હાલો હવે આગળ છે ને અત્યારે ઠાકોરજીની રવાડી છે ને નીકળવાની તૈયારી છે, બસ શોકમાં આવી ગયા. અને બાકી તો છે ને જો અત્યારે ઠાકોરજી મહારાજની રવાડી તૈયાર કરી લીધી અને મેણસી બાપુ તબલા વગાડવાનો છે. જો મેણસી બાપુ અહીંયા છે અને ઠાકોરજી મહારાજની રવાડી છે ને હવે બધા આગળ ઉપાડી અને જવાનો છે. તો કન્ટિન્યુ બન્યા રહી. આવો રે એ રવાડી લઈ લીધી છે અને હવે આ રીતે જવાનું છે. તો શિવમ બાપુ નામ બધા સાથે છે, તો ચાલો કન્ટિન્યુ. અને નિર્યોય છે શૈલેષભાઈ. હાલો ઠાકોર બાપા નવરાઈ આવવા ને, હાલો અમે નાઈ આવીએ ઠાકોર બાપા ને નવરાઈ દઈએ.
બપોર લગાવવું નથી.
હા.
નવ ગણે આવી ગયો હવે અમારી સાથે સાથે આવી ગયો ને હવે છે ને જાય ઠાકોર બાપા નવરાવા વડાય કે પૂગી ગયો. જો આ નવઘણ ઓલી ગાડી ધવાડા જો કાઢે,
ધોવાડા તો બધાય કાઢતા હોય.
હે બધાય કાઢતા હોય. મિત્રો ઠાકોર બાપા રવાડી તો પાછળ છે ને આમ તો જો તમે છોકરા આગળ કેટલા વહી ગયા એ જો જો છોકરા એટલા આગળ વહી ગયા અને ઠાકોર બાપા રવાડી તો અહીંયા જ પૂગી જાવ મુક્તિધામ મેં.
બે લહોર આય બેઠા.
અહીં તો બધા મુક્તિધામ અમે બધા બેઠા આગળ આગળ હાલ્યા જઈએ અને સિનેમેટિક શોટ ને એવું બધું ઉતારતા રહીએ તો કન્ટિન્યુ. ને આ આ હૃદયભાઈ બ્લોગ બનાવે એટલે એનો જોવાનું ભૂલતા નહીં. આ આ બા તમે બાધી બાધીને મરી જાઓ બે આજ.
બાધી બાધી નો મરીએ અમે.
સોંથળિયા બાપાના મંદિરે પૂગી ગયા છે અને અહીંયા આપણે નદી જઈને ત્યાં જવાનું છે ઠાકોર બાપાને નવરાવવા. તો જો માણસો ઝાઝી માત્રામાં છે બધા. આ બાળકોને રજા તો ન હોય પણ રજા રાખી દીધી. જો તમે તો વાં પૂગી ગયા ને અહીં તો પબ્લિક. અને અજયભાઈ વ્લોગર તો જો વ્લોગ બનાવવા હાટુ કેટલી મહેનત કરે તમે જો. વાહ ચડ્યો ધજાન ટાવર ઉપર ચડ્યો. હોય આની ચેનલમાં તમે એક પીસ જતાઈ જો અને આ પૂગી ગયા જો. એ પાછળ હાલો, વાં ભેગા રહીને તાળીઓ પાડો તમે. હે આપણે જ્યાં ઠાકોર બાપા નવરાવાનું છે ને તે જગ્યાએ પૂગી ગયા નદી વે. અને છે ને હજી ઠાકોર બાપા તો નાયા નથી, એની પેલા અમારા ગામના છે ને છોકરા બધા નાવા માંડ્યા. કેમ કે પાણીમાં એક તો પેલી ફેરી નાવાનો મોકો મળે આવા પાણીમાં છૂટ, અને બધા ગામના હોય એટલે છોકરા એકબીજા હોય એટલે મજા આવે. જો અહીં નાવા માંડ્યા. હા પેલા છે ને ઠાકોર બાપાને જો અહીંયા હવે રવાડી મૂકી દે, જો અહીં વ્યવસ્થિત રીતે આગળ મૂકી દે અને પછી માં ઠાકોર બાપાને નવરાવાનું જવાનું થાય આગળ હું બધું એ છે તો આગળ તમે બન્યા રહીજો ને. અત્યારે તો છોકરા બધા નાવા માંડ્યા. આ સાગરો ને જો આ બધા નાવા માંડ્યા અહીં. આ સાગરો નથી કલ્પો ને છે તવલો ને બધા નાવા માંડ્યા. એ શિવમ બાપુ એ ઠેકડો મારી દીધો જો શિવમ બાપુ હોય. અને છે ને આપણે તો હજી ઘડીક વાર વિડીયો બનાવવાનો છે પછી નાવાનું છે. તો આ બાજુ ઝીંકા ઝીંકા છોકરા નાય ને આમથી નદી આવે. અને જો અહીંયા છે ને માસા કાકા અને છે ને જો અહીંયા બધા અત્યારે હવે છે ને આગળ અહીંયા ઠાકોર બાપાને બધું હવે છે ને આગળ કમ્પ્લીટ કરી અને પછી આગળ નાવા જાહે. અને જીગર ને મોહિત આવી ગયા, જીગરીયો અને આ મોહિતિયો નાવા જાવું ને.
આપણે નાવા જાવું આમાં. અરે હો.
હાલો તો આગળ એમ બધા પછી પેલા બધું તમને અહીંયા બતાડી દઉં અને પછી છે હું તો સેલે નાઈ. બધા હવે ઠાકોર બાપા નવરાવા જાય જો આવે તો હું તમને બતાડું. અને રહસ્ય શું છે ખબર છે? ઠાકરજી મહારાજની નવરાવાના હોય અને બીજું તો છે ને એમાં એક પાણો હોય એ પાણીમાં તરતો હોય એ આગળ હું તમને બતાડી. આગળ અહીંયા આપણે પેલા ઠાકોર બાપા નવરાવી ને પછી પાણો તમને બતાડી. જો બધા જાય જો પથ્થર છે ને, આપણે પાણો છે ને એ બાપુના હાથમાં છે, આગળ આવે તરશે પાણીમાં. અને છોકરા તો જો મોજ માણે મિત્રો. અજયભાઈ ને અમે બે છે ને વિડીયો બનાવવા હાટુ અહીં ઊભા, અને છોકરાઓને જો શિવમ બાપુ ને બધા જો વાન આવ્યો જીમ આવી, કેમ કે છોકરાઓને માન માન આજ મોજ મળે. અને છે ને મિત્રો આ બે ત્રણ ગામમાં જ હોય અગિયારી જીલણા અગિયારી. ને અહીં છે ને જેને તરતા ન આવડતું હોય બીજા ઠાકોર બાપાને ન હોય, અહીં ઓછા પાણીમાં નાય. જો વાંહે છે ને બધા નાવા વહી ગયા. જો ત્યાં કાઢ્યો છે આપણે વાયુ, અને છે ને બાકી જો અહીંયા આપણે મોજ ચાલુ છે. અને જો ઠાકોર બાપાને વા નવરાવાનું ચાલુ કરી દીધું. જો અહીંયા બાપુને હાથમાં હોય, જો બધા નવરાવો ઠાકોર બાપાને. મિત્રો જો પાણો નાખ્યો આપણે, જો પાણીમાં તરે એ જોરીએ. અને જો પાછો કાકો એને કાઢવા ગયા, જો ઉમળો વહી જાય નહીં એની વાત.
આ જો એ આ જો ને.
જો એ પાણો છે, એ પાણો છે. જો જો પાણો તરે. તો આ છે ઠાકોરજી મહારાજનું હાસ, બાકી તો કઈ નહીં. તો હવે છે ને હવે અમે નાવા જઈએ. જો અજયભાઈ ઉતરી ગયા અને હવે હું એ નાઈ લઉં, કેમ કે પછી બધા આગળ નીકળી જાય. ઠાકોર બાપા નવરાવી લીધા છે અને હું પણ નાઈ લીધો છે. તો જો અત્યારે છે ને હવે બધા અહીં છે, ઘડીક વાર બધા ઊભે અને પછી છે ને હવે આગળ પાછું શોપમાં જવાનું છે. તો હવે આપણે વ્લોગ નહીં ઉતારીએ, કેમ કે હવે ઘેરે જવાનું છે ને પછી આપણે હજી માતાજીના મંદિરે જવાનું છે. તો હવે બધા આવ્યા એમ જ જવાનું છે. તો કન્ટિન્યુ જોડાઈ ગયેલા રહીજો અને આપણે માતાજીના મંદિરે જઈએ, પછી હજી ઓછા જવાનું. મણીષ બાપા, આ તમે તબલા વગાડ્યા કે હા ને ને બાપુ પાછા મેણસી બાપુ તો નાયા નથી.
આજે હું આ તબલા વગાડવા ને ઠાકોર બાપા નવરાવ્યા ને બાપુ ભેગા છે.
લે ઠાકોર બાપા નવરા આવ્યા, તબલા વગાડ્યા.
નહીં, નાવું નથી તો ભાઈ તબલા વગડે નહીં, તબલા વગડે નહીં. મારા હાટીને બાપુને મેં નવરાવી દીધા. જો એમ ઉભા.
જો સુખા બાપુ નવરાવી દીધા, કેમ કે મેણસી બાપુ તબલા વગા ઓલા તબલા વગાડતા હતા ને તે નાઈએ તો પાછા તબલા ભીના થઈ જાય ને એવા હાટું નાવા નારહુડા નથી હો. હવે તમને છે મસ્ત મજાના ઠાકોરજી મહારાજના દર્શન કરાવી દઉં.
ઘેર આવી ગયા છે અને કમ્પ્લીટ નાઈને કપડાં બદલાઈ લીધા છે, ફ્રેશ થઈ ગયા છે. અને ઘેરે છે ને મામાને ફઈ ને એ બધા આવી ગયા છે. તો હાલો એને રામ રામ ને બધું કરી લઈએ. એ નીતુભાઈ ને આવી ગયા તો કાકા અહીંયા બેઠા. રામ રામ સીતારામ. ને ઘેરે જમવાનું છે. તો ફોઈને આવી ગયા અને રાભી મોહી તો અત્યારે ભજીયાની તૈયારી કરે. આજ બધામાં ભજીયા ચાલુ રહે અમારે, કેમ કે આજે અમારે બે ગામમાં જ હોય ને તહેવાર, એટલે મામાને બધા આવી ગયા છે. તો હાલો હવે માતાજીના મંદિરે નીકળી. અમે ત્રણેય નીકળી ગયા માતાજીના મંદિરે. બધા હવે નાઈ લીધા અને કપડાં બદલાઈ લીધા. ને પેલા તો છે ને જઈને સાત બનાવવાનો છે, કેમ કે સવારમાં એક ફેરી બનાવ્યો હતો, હવે પાછો ઠરી ગયો છે. અમે ટાંકી ભરીને આવ્યા હતા, પણ હાલો પેલા સા બનાવી નાખ્યા અને પછી આગળ બાકા જીકી બોલાય છે. નવઘણભાઈ ચશ્મા પહેરી લઈ.
લહુરિયા જેવો
તો મિત્રો સા બની ગયો છે ને જો આ ત્રણેય અહીંયા પીએ હવે સા.
ટેસ્ટ કરો.
અને હવે છે ને સાનો કેટલો ટેબલ સ્ટોલવે મૂકી અને પછી માતાજીના તમને દર્શન કરાવું. બાપુ છે ને હવે જો મેં આગળ સા બનાવી નાખ્યો તો એ જરીક ટોપીઓ વિસરી દઈ અને ઓલા બે છે ને જો અંદર છે રાડલો ને બે. અને હવે છે ને મારે તો મેરામાં ઓછા નથી જવાનું. શિવમ બાપુ જાય તો એને મારો મોબાઈલ લઈ દઈ, તો એ ન્યાના છે ને બે શોર્ટ બતાડી દે તમને. અને એ પછી જે કંઈ બાકા જીકી બોલાવે એ વ્લોગમાં. તો બાકી તો કંઈ નહીં, જો આગળ બાપુને નવઘણ એ જાહે અને રાડલો જવા નહીં તો જાહે, બાકી લગભગ તો આ બે જ જાહે, શિવમ બાપુને બે જ જાહે.
ગાયરું નો સાંભળતા. એ અમે બે ત્યાં હું ભાઈ
તો આગળ કન્ટિન્યુ તમે સિનેમેટિક શોટ એન્જોય કરજો. અને હવે હું માતાજીના મંદિરે રહી. ગણને બાપુ છે ને આવી ગયા ઓહાન મેળામાંથી. હું બાપુ કેવી મોજ કરી? બાપુ મોજ કરી કે નહીં? તો કામ કરવા ગયા હતા?
વિડીયો ઉતારવા.
વીડિયો ઉતારવા. જો નવઘણ વાં બેઠો વળી. નવઘણ કઈ લીધું કે ઘૂઘરી ઘૂઘરા બુઘરા કે કઈ રવા છોકરાને રમાડવાના? હે બસ મંદિરે નેવરા બેઠા. હવે ચા બનાવવા વાળા ઓલા ભાઈ આવી ગયા એટલે એ બનાવી છે. અને ઘડીક વાર ટાઈમ લે એન્જોય કરો.
સાત ને ચોવીસ મિનિટ થઈ ગઈ છે અને હવે છે ને માતાજીના મંદિર અમે શિવમ બાપુ સાગરો ને અમે ચાર પાંચ જણા છે, તો માતાજીની આરતી થઈ ગઈ અને બધે વ્યવસ્થિત રીતે ઠામ પણ આપણે સાના વિસરી નાખ્યા. અને હજી છે ને સાનો સ્ટોલ રાખ્યો છે, કેમ કે આજ રાતે, કેમ કે સાંજે રોટલા નાખવા આવીશું ને ત્યારે પાછા તેને બધી વ્યવસ્થિત રીતે મૂકી દઉં. ને માતાજીની આરતી થઈ ગઈ છે તો આરતી લઈ લઈએ અને પછી હવે ઘેર નીકળીએ. માતાજીના દર્શન કરી લઉં, મસ્ત મજાના આરતી થઈ ગઈ છે અત્યારે. તો અહીંયા આપણે રૂમને હાસણ મારી અને સિલિન્ડર અહીં કમ્પ્લીટ છે, આ લેતો જવાનું છે. અને અમારા ભાણેજો બે આવી ગયા. વરતતાય છે તમને, તમે વરતતાય છે આને, કેમ કે આને રાજુભાઈ લગ્નમાં જોઈએ હતા અને બીજો તો એક લાંગણનો મિત્ર છે આપણો. તો અત્યારે છે ને આ સાગરો અને શિવમ બાપુ બધા છે ને અહીંયા પાછળ ધડબડાટી બોલાવતા હતા. અને હવે છે ને ઘેરે નીકળીએ, એટલે દરવાજો દઈ દઈએ અને પછી ઘેરે નીકળીએ. તો કુળદેવીના મઢેથી આવી ગયો છે ઘેર. અને ઘેર છે ને આવીને પહેલાં તો છે ને શર્ટ બદલાઈ નાખ્યો છે, કેમ કે એક આગળ બટન અહીં આવીને તૂટી ગયું ને તો પછી શર્ટ બદલાઈ નાખ્યો. અને મમ્મી છે ને અત્યારે સુમસુમિયા બનાવવાનું છે, ભજીયા, કેમ કે બપોરે બનાવ્યા હતા, પણ બપોરે હું છે ને સવારમાં નાસ્તો કરીને વહી ગયો હતો ને પછી ફઈનો ને અહીં જમવાનું હતું ઘેરે, તો એ અહીંયા બધા મામાનો ને બધે જમણવાર કર્યો હતો, ભજીયાને બનાવ્યો હતો. હું અત્યારે પાછા બનાવું, કેમ કે આજ અમારે છે ને રોટલા ઓછા કરવાના હોય, આજ સુમસુમિયા ચાલુ હોય અમારે. અને જો માસ્તર આવી ગયા. હું રામભાઈ સારું ને?
મજા મજા.
રામ રામ. અમારા માસ્તરને ના નિશાળે રજા નથી, પછી અત્યારે આવ્યા કે નહીં માસ્તર?
રજા નહોતી હો.
કે આ બે જ ગામમાં હોય, અમારા ફુલરામાં અને ઓછા ગામમાં, જે તમે મેળામાં થોડોક લાભ લીધો હતો એ જોયો એ, બાકી તો કંઈ નહીં. આગળ જમી લઈએ પછી નીકળીએ.